વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી, નરેન્દ્ર મોદી વિચાર મંચ IT cell પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત રાજ્ય. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત દેશની અંદર આજે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકસભાની ચૂંટણી જે નજદીક આવી રહી છે, ગુજરાતની અંદર પણ છવ્વીસે છવ્વીસ લોકસભાના ઉમેદવારોની ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. આજે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા બોટાદ ખાતે એક બેઠકનું આયોજન આદરણીય મુખ્ય શાખાના મહામંત્રી શ્રી દેવેન્દ્રસિંહ જાડેજા, IT cell Saurashtra ઝોનના પ્રમુખ આદરણીય શ્રી રૂપાભાઈ રાઠોડજી તથા IT સેલના ગુજરાત પ્રદેશના મંત્રી આદરણીય અશોકભાઈ મેરજી અને તમામ કાર્યકર્તાઓની સાથે એક બેઠકનું આયોજન બોટાદ ખાતે કરવામાં આવ્યું. બેઠકનું કારણ, આવતી અઠ્યાવીસ તારીખે નરેન્દ્ર મોદી વિચાર મંચની મહાસભા બેઠક ગાંધીનગર ખાતે થવા જઈ રહી છે. જે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આદરણીય સી આર પાટીલ સાહેબનું જે રીઝન અને વિઝન છે કે આવતી લોકસભાની ચૂંટણી છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો આપણે જીતવાના તો છીએ જ તે, પણ એ છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો આપણે પાંચ લાખથી વધારેની લીડ સાથે આપણે જીતવી છે, જે માટે કમર કસવાની જરૂરિયાત છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ ચૂંટણી એ મોદી સાહેબ માટેની ચૂંટણી છે અને નરેન્દ્ર મોદી વિચાર મંચ કટિબદ્ધ છે. ત્યારે આવતી અઠ્યાવીસ તારીખની મહાસભા માટે નરેન્દ્ર મોદી વિચાર મંચની એક બેઠક આજે બોટાદ ખાતે કરવામાં આવી. આ બેઠકમાં બહોળી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા તથા મીડિયા મિત્રો જે ઉપસ્થિત રહ્યા, તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.